ઉપલેટા ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું. જિલ્લા શિક્ષક તાલીમ ભવન અને બીઆરસી ભવન દ્વારા શ્રી ભગવતસિંહજી પ્રાથમિક શાળામાં પ્રદર્શન યોજાયું. ઉપલેટામાં તાલુકા કક્ષાનું જિલ્લા શિક્ષણ તાલીમ ભવન રાજકોટ પ્રેરિત તેમજ બીઆરસી ભવન ઉપલેટા આયોજિત પ્રાથમિક વિભાગ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરાયું, જેમાં ઉપલેટા તાલુકાના ગામના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તથા આજુબાજુમાંથી પધારેલા મહેમાનો શ્રી ભગવતસિંહજી પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું, જેમાં 47 કૃતિઓ સાથે 104 બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ અને શિક્ષક, શિક્ષણ સમિતિના ચેરમેન, નગરપાલિકાના પ્રમુખ અને દાતાશ્રીઓ હાજર રહ્યા હતા. જે વિજ્ઞાન મેળામાં નંબર લાવ્યા તે વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું. બહારથી પધારેલા મહેમાનોનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.
GCERT Gandhinagar તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ દ્વારા પ્રેરિત અને બીઆરસી ભવન ઉપલેટા દ્વારા આયોજિત આ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આવી અને અહીંની જે કૃતિઓ નિહાળી, કૃતિઓ નિહાળતા સરસ મજાની 47 કૃતિઓ નિહાળી આનંદ થયો. ખરેખર ઉપલેટા તાલુકા એ એક એવો તાલુકો છે કે રાજકોટ જિલ્લાનો છેવાડાનો તાલુકો છે, તેમ છતાં અહીંની જે કૃતિઓ છે એ બાળકોએ તન, મન અને ધનથી વ્યવસ્થિત માર્ગદર્શક શિક્ષક છે એમના દ્વારા શિક્ષણ લઈ અને બનાવેલ છે. એ ખરેખર જિલ્લા કક્ષાએ જવા યોગ્ય છે. આ સાથે સાથે અહીંની જે ટીમ છે, બીઆરસી ભવન ઉપલેટાની જે ટીમ છે, એનું ટીમ વર્ક છે, એમના દ્વારા જે દાતાઓ છે એ દાતાઓએ ખૂબ મહેનત કરી અને લગભગ 20એક જેવા દાતાઓએ પોતાનું દાનવીરતા અહીંયા દાખવી છે અને વિદ્યાર્થીઓને, બાળકોને પ્રોત્સાહન મળે એવી સરસ મજાની કીટો આપી છે. ખરેખર દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન છે. અહીંયા જે ટીમ છે એ ટીમની અંદરમાં બીઆરસીસી, સીઆરસીસી, બીઆરપી, માર્ગદર્શક શિક્ષકો, આચાર્યશ્રીઓ અને અહીંના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી અને અન્ય દાતાઓ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સૌની ખૂબ જહેમતને કારણે આજે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એ દીપી ઉઠ્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
Makadiya Ajit, in charge BRC coordinator Upleta. તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તારીખ 20 અને 21નું આયોજન ઉપલેટા મુકામે ભગવતસિંહજી કન્યા શાળાના હોલમાં ગોઠવવામાં આવેલું હતું અને લગભગ તાલુકાની જુદી જુદી 47 જેટલી શાળાઓની કૃતિઓ રજૂ કરવામાં આવેલી. 47 શાળાના 94 જેટલા બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શક શિક્ષકોએ આ પ્રદર્શનમાં ભાગ લીધેલો હતો. પ્રદર્શન જુદા જુદા પાંચ વિભાગોમાં યોજવામાં આવેલું હતું અને આ પ્રદર્શન નિહાળવા માટે ઉપલેટાની તાલુકાની અને ઉપલેટા શહેરની ઘણી બધી શાળાઓ ઉપસ્થિત રહી હતી અને લગભગ 1000થી 1200 જેટલા વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળેલું હતું. નગરપાલિકાના પ્રમુખ શ્રી, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી તથા અહીંયા નગર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, નાયબ મામલતદાર શ્રી, નાયબ ડીપીઓ શ્રી, ડાયટના લેક્ચરર શ્રી તથા ઘણા બધા મહાનુભાવોએ આ પ્રદર્શનની મુલાકાત લીધી હતી. ડન.